URC અને CRCના માનસિક રીતે હેરાનગતિના આક્ષેપો પર શિક્ષણ સમિતિના શાસન અધિકારીએ પોતાના તેવરમાં ઉડાઉ જવાબ આપ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સંકુલમાં આજે સર્વ શિક્ષા અભિયાનના URC અને CRCએ પત્રકાર પરિષદ યોજી શાસન અધિકારી શ્વેતા પારઘી અને માહિતી અધિકારી ધવલ પટેલ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. પત્રકાર પરિષદમાં મોહન માલી સહિતના લોકોએ માનસિક હેરાનગતિના આક્ષેપ કર્યા હતા. તો જે સમયમાં તમામ લોકો ફરજ પર ન હતા છતાં તે સમયના જવાબ માંગવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો સાથે માહિતી અધિકારી અને જે તે સમયના જવાબદારીવાળા લોકોએ આરટીઆઈનો જવાબ ન આપતા આયોગમાં ફરિયાદ થતાં આ કાર્યવાહી થઈ રહી હોવાનું જણાવ્યું હતું અને આ મામલે નામદાર કોર્ટના શરણે જવાની જરૂર પડશે તો જશે તેમ જણાવ્યું હતું. તો સમગ્ર મામલે જ્યારે શાસન અધિકારીને આક્ષેપો અંગે પૂછવામાં આવ્યું તો તેમના અંદાજમાં જવાબ આપ્યા હતા. નોંધનીય છે કે વારંવાર વિવાદમાં આવતા શાસન અધિકારીને બદલી કરવાની હોવાથી આમ વર્તી રહ્યા છે તેમ શિક્ષકોમાં ચર્ચા છે અને તેમના આ તેવરથી સ્ટાફ અને શિક્ષકો થાકી ગયા હોવાનો પણ ગણગણાટ આ સમિતિમાં છે.
હવે અમારે શું થયું હતું કે સમિતિ પર એક આયોગમાંથી એક તપાસ, જે આરટીઆઈની તપાસ આવી હતી કે જેનામાં આયોગમાંથી એક નોટિસ આવી હતી સમિતિને અને એક માહિતી અધિકારી ધવલભાઈને. તો એ લોકોએ જે માહિતી નહીં આપી જે તે સમયે, તો એના સંધાનમાં પછી આ લોકોએ તમામ માહિતી ભેગા કરવાનો પ્રયત્ન કર્યો. તો એક અમુક માહિતી એવી છે કે હવે જે વસ્તુ 2020માં બની હોય, 20, 21, 22, જ્યારે જે તે વખતે અમે એ બધા હોદ્દા પર હતા જ નહીં, તો એ માહિતી અમે અમારાથી કઈથી અપાય? એના માટે અમને પહેલાં એક વખત કાગળ કરવામાં આવ્યો અને અમે માહિતી આપવા માટે અમારા પર બુધવારે અમને રાત્રે મોડા સુધી 8, 8:30 સુધી બેસાડી રાખવામાં આવ્યા હતા. તો એ દિવસે બી અમે કીધું કે ભાઈ, આ માહિતી અમારી પાસે છે નહીં. તો અમે એ દિવસે જે કંઈક હતું તો એ ગુરુવારે અમે લખીને આપ્યું કે જેટલી માહિતી અમારી પાસે છે તો એ માહિતી અમે રેડી કરીને એમને આપીશું જેટલું અમારાથી થાય. પરંતુ એમનો વજન એ ભાર એવો છે કે ભાઈ, જૂની માહિતી બી તમારે જ આપવાની. તો મારે આપ સૌના માધ્યમથી એક જ વિનંતી છે સરકારને કે ભાઈ, શિક્ષણ મંત્રી સુધી બધાને મારી એક વિનંતી છે કે જે કામ અમે કર્યું જ નહીં, કે જે ઘટના અમારા વખતમાં બની નહીં, તો એનો જવાબ અમે કઈ રીતે આપીએ? એક આરટીઆઈનો એક નિયમ છે કે અમે કોઈ નવી ઉપજાઈ ના શકે, કોઈ વસ્તુ બનાવી ના શકે જે ઘટના અમારી પાસે હોય જ નહીં. એમનું પ્રેશરાઇઝ છે કે અમારે બંધ કવરની જે માહિતીઓ હોય તે તમે કેમ નહીં રાખી? એ અમને એવા બધા પ્રશ્નો કરીને અમને નોટિસો આપી છે. બીજું, નોટિસ આપતી ઘડીએ સ્પષ્ટ દેખાય છે કે એ લોકો અમને માનસિક રીતે હેરાન કરવાના જ પ્રયત્ન છે. આ નોટિસમાં તમે જોશો કે નોટિસ તો મને આપી છે, નોટિસ પર જ જો તારીખની ભૂલ થઈ ગયેલી છે. એટલે એ લોકો 30/9ની તારીખની નોટિસ મને આપે છે અને મારા ઘણા સાથી મિત્રો છે, 2થી 3 લોકોને છોડીને બધાની નોટિસ પર 30/9 તારીખ લખી છે.
હવે 30/9 જે આવી જ નથી, તમે નોટિસ કઈ રીતે આપો છો? એટલે આ સ્પષ્ટ દેખાય છે કે આ માનસિક રીતે હેરાન કરવું અને અમારી પાસેથી જે કામ અમે નહીં કર્યા એનું બી તમે માહિતી હતી. અમારા અધિકારી શ્રીના નોટિસમાં એવું લખ્યું છે કે ભાઈ, જે તે સમયે તમે ચાર્જ લીધો તો બીજી જૂની માહિતીઓ કેમ ના લીધી? તો અમે બી આપશ્રીના માધ્યમ દ્વારા એ જ પ્રશ્ન કરીએ છીએ કે આપશ્રી જ્યારે ચાર્જ પર આવ્યા, બરાબર છે, તો આપશ્રીએ બી બધું જોઈને જ લેવાનો હતો ચાર્જ, બરાબર છે? તો ઘણી માહિતીઓ અને બીજી બંધ કવરની માહિતી અમે કઈ રીતે રાખી શકીએ? જો બંધ કવરની માહિતી અમે લોકો રાખી નહીં શકતા, બરાબર છે, તો એ માહિતી એ લોકો અમારી પાસે કહે છે કે તમારે રાખવી જોઈતી હતી, તો બંધ કવરની કોઈ માહિતી અમારી પાસે નહીં. બીજું, પરિપત્રનો વ્યવસ્થિત અભ્યાસ એ લોકોએ નહીં કર્યો. હવે એ લોકો જે રીતને કહે છે, હવે સીઆરસી પસંદગી માટે જાય, બરાબર છે, સીઆરસી મોનિટરિંગ માટે ક્લાસમાં જતો હોય, શિક્ષક કઈ રીતે ભણાવતો હોય તો એ પસંદગી કરે. જ્યારે એમના તરફેણમાં એમના તરફથી 10/30/10 એક લેટર કરવામાં આવ્યો 2023માં કે ભાઈ, તમારે કોઈને પ્રતિભાશાળી લેવું હોય તો તમે લોકો આવી શકો. એટલે આ તો એવી વાત થઈ કે હવે india બાંગ્લાદેશની મેચ ચાલુ થવાની છે તો ક્રિકેટની ટીમની પસંદગી કોણ કરે? સિલેક્ટર કરે કે તમે એવું પૂછો કે ભાઈ, તમારે કોને રમવું છે, આવો? એટલે પછી તો કાલે ઉઠીને અર્જુન તેંડુલકરને પેલા રોહન ગાવસ્કર રમવા આવી જાય. એટલે જે અમારે સીઆરસીએ જે પસંદગી કરી છે એ પસંદગી કરીને અમે બંધ કવરમાં જમા કર્યું છે.
હું સીઆરસી કોઓર્ડિનેટર છું, સીઆરસી વાડી 25. હવે જે શિક્ષકશ્રીએ આરટીઆઈ કરી છે, હવે એ શિક્ષકશ્રીની સ્કૂલ વિઝિટમાં હું જઉં છું. પ્રતિભાશાળી શિક્ષક તરીકે તેમનું 3 વાર મેં નામ પસંદગી પણ કરેલી છે. હવે 20 માર્કની જે પસંદગી કરવામાં આવે છે, તો 20 માર્કની જે કમિટી આવે છે એ અંતર્ગત એમની માર્ક્સ મૂકવામાં આવે છે. પણ આ શિક્ષક શ્રી દ્વારા મને પર્સનલ વોટ્સઅપમાં મેસેજ કરેલ છે કે મારું નામ આપ્યું તો કેમ આપ્યું અને નથી આપ્યું તો કયા કારણોસર નથી આપ્યું. તો આ અંતર્ગત મને છેલ્લા 3-4 વર્ષથી આમના મેસેજ પર્સનલ આવે છે અને આ અંતર્ગત વારંવાર અમને લોકોને ગાંધીનગરથી પણ નોટિસ આવે છે અથવા તો કોઈક પણ જવાબ આપવા પડે છે. તો આ વ્યક્તિને ખાસ તો ડાયટ કક્ષાએ પણ જ્યારે પણ એમની પસંદગી થાય છે તો જે તે સમયે તેમને હાજર રહેવાનું હોય છે, તો એ હાજર રહેતા નથી અને મને પર્સનલ મેસેજ કરીને એવું કહે છે કે જો આ વખતે હું જોઉં છું કે મારું નામ તમે આપેલું છે અને હું જે તે સમયે હાજર નહીં રહું અને જોઉં છું કે મારું નામ આવે છે કે નહીં. તો આ રીતે મારા પર પર્સનલ મેસેજ કરવામાં આવે છે. તો આ એક પ્રકારનું હેરેસમેન્ટ જ છે કે મારું પસંદગી પ્રતિભાશાળી શિક્ષક તરીકે કરેલી છે તો કરવામાં આવી છે તો કેમ કરવામાં આવી છે, નથી કરવામાં આવી તો કેમ નથી કરવામાં આવી. એટલે બંને તરફથી દ્વિપક્ષી એમના પ્રશ્નો છે, તો એમનો જવાબ કઈ રીતે આપવો એ પણ એક પ્રશ્ન છે.
જે નોટિસ મને આપી છે તો એમાં જે CRC સેન્ટરમાં મેં કામ જ નથી કર્યું અગાઉના વર્ષોમાં, તો એની માહિતી મારી પાસે કેવી રીતે મળી રહે? અને બીજી વસ્તુ કે જે માહિતી ગુપ્ત આપવાની છે અને ગુપ્તતા પર ખૂબ ભાર આપવામાં આવે છે અને આગળના જે અધિકારીઓ છે એમના માર્ગદર્શન હેઠળ બંધ કવરમાં તમામ ઓસી નકલ અમે જિલ્લામાં જમા કરાવી દીધેલી છે, તો પછી અત્યારે મારી પાસે નકલ કેવી રીતે મળે? અને જો એ હું નકલ મારી પાસેથી મળી આવે છે દસ્તાવેજો, તો શું મારી ઉપર ગુપ્તતાનો ભંગ કર્યાનો આરોપ નહીં લાગી શકે? તો હું કઈ રીતે માહિતી રાખી શકું મારી પાસે? તો આ દુવિધાવાળા વાક્યોને, શબ્દોને લઈને અમને હેરાનગતિ થાય છે. અને જવાબો આપી દીધા છે, જે કામ મેં કર્યું નથી એનાય જવાબો આપ્યા છે અને છતાંય નોટિસ જનરેટ થાય છે, તો કઈ રીતે મારે આ નોટિસનો સ્વીકાર કરવો? અને માતૃ સંસ્થામાં મૂકવાની વાત થાય છે કે જ્યાં મારી માતૃ સંસ્થા જ એસએસએ છે, તો ત્યાંથી છૂટા કરીને મને કઈ માતૃ સંસ્થામાં મૂકવામાં આવશે? તો બધા માટે કોમન શબ્દ નોટિસમાં હોય છે, આ કઈ રીતે ચાલે?
શું માનો છો, હવે લીગલ પ્રોસેસમાં જશો કે પછી શું કરશો તમે?
હા, એ તો સમય પર જે લાગુ પડશે એ કરવામાં આવશે.
કોઈના વિરુદ્ધ કોઈ એવી પ્રક્રિયા નથી ચાલી રહી. મેં ખાલી એમની પાસે જવાબ માંગ્યો છે. એ જવાબ એમને લિખિતમાં આપવાનો હોય, બસ.
એ લોકોનું એવું કહેવું છે કે હજુ તો 30/9 તારીખ નથી થઈ અને 30/9/2024ના તારીખવાળી તેમને નોટિસ આપી દીધી છે અને આ જે તે ઘટના છે એ 2020ની છે, ત્યારે તેઓ
તો આ જ પ્રશ્ન 30/9 પછી કરવાનો હતો. અત્યારે તમે કરો છો એ ખોટું છે, તમને ખબર છે.
પણ એવું નહીં બેન, 30 તારીખની નોટિસ અત્યારે કઈ રીતથી ઇસ્યુ થઈ ગઈ? હજુ તો 30 તારીખ આવી જ નથી.
13 તારીખની હતી, 13 તારીખની હતી.
એ 30
ભૂલમાં પટાવાળાથી કે કોઈનાથી 30 તારીખ થઈ ગઈ હશે, એ જરા જોડાઈ લેજો. મુનિયાભાઈ, એમને
હા,
એટલે જેમની ભૂલ થઈ છે એમના વિરુદ્ધ કાર્યવાહી થશે?
આપણું એમનું જાવક બતાવી દેજો, બરાબર?
બતાવી.
એટલે ભૂલ થઈ છે એવું આપ માનો છો ને કે 30 તારીખની ભૂલ થઈ છે? 30/9ની નોટિસનું અમારી પાસે શૂટિંગ છે, હજુ 30 તારીખ થઈ નથી, આજે 18 તારીખ છે, 30 તારીખની નોટિસ કઈ રીતથી?
ભૂલથી લખાઈ ગઈ છે, પણ પેલા
એટલે ભૂલ
જોઈ લઈશું,
રજિસ્ટરમાં.
થઈ છે આપ માનો છો?
જોઈ લઈશું, જોઈ લઈશું.
એ જેને નોટિસ આપી છે, એટલે જેને બજાઈ છે, એની પર કાર્યવાહી થશે આપ માનો?
એની પર કાર્યવાહી થશે ને?
ઓકે, થશે.
આ લોકોને એવું કહેવું છે કે જે તે સમયના માહિતી અધિકારીએ માહિતી આપી નથી અને એ પણ વિવાદિત વ્યક્તિ છે અને એમની ભૂલ અમને ભોગવવી પડે છે. આજે તે લોકોને છૂટા કરવાનો દિવસ છે.
કોણે કીધું છૂટા કરવાનો દિવસ છે?
એ લોકો એવું કહી રહ્યા છે પત્રકાર પરિષદ કરી.
તમારે જે સમજવું હોય એ સમજી શકો છો. હું કોઈને છૂટા કરી શકતી નથી. મારા એસએસએના કર્મચારી છે, મારા એસએસએ પાસે પરવાનગી માંગવાની હોય અને આ એક પ્રક્રિયા છે, એ પ્રક્રિયા મેં કરી છે.